મેમ, પ્રામાણિકતાથી કહું છું, હું લોકો માટે ખૂબ જ ચિંતિત છું. આટલા બધા જે સ્કેમ્સ થઈ રહ્યા છે. હવે દરેક વ્યક્તિ મારા જેટલી જાગૃત નથી હોતી અથવા જેટલા તમે છો. બધાને નમસ્કાર. આજકાલ ઘણા બધા લોકો કૌભાંડનો શિકાર બની રહ્યા છે. મારા જેવા લોકો માટે તે હજી પણ ઠીક છે, અમે કૌભાંડોથી વાકેફ છીએ અને સમજદાર પણ છીએ. મેડમ, હું સોશિયલ મીડિયા પર એક ગ્રુપમાં જોડાયેલો છું, જે સ્ટોકની શ્રેષ્ઠ ટિપ્સ આપે છે અને તે ગ્રુપના દરેક જણ નફો પણ કરે છે. પણ સામાન્ય માણસનું શું? તે એટલું શિક્ષિત નથી કે એટલું જાગૃત નથી. તેઓ આખરે ફસાઈ જાય છે, ખરું ને?
જુઓ, આ સ્કેમ્સ ઘણા બધા પ્રકારના હોય છે.
અચ્છા? કયા કયા?
જેમ કે ડીપ ફેક વિડીયોઝ, જેમાં સેલિબ્રિટી કે બિઝનેસમેન કે કેપિટલ માર્કેટના રોકાણકાર એઆઈની મદદથી ફેક વિડીયો કે ઓડિયો બનાવીને ખોટી સ્ટોક ટિપ્સ આપવામાં આવે છે.
હા, મેં પણ આવો વીડિયો જોયો છે અને મને આશ્ચર્ય થયું કે આ લોકો શા માટે ટિપ્સ આપશે?
અને બીજી નકલી વેબસાઇટ અથવા એપ્સ, જે વાસ્તવિક વેબસાઇટ જેવી જ લાગે છે, પરંતુ તમારા તમામ ડેટા અને પાસવર્ડ લઈ લે છે અને તમારું બેંક એકાઉન્ટ ખાલી.
હા, એ મને ખ્યાલ છે મેડમ. તે મારા પિતરાઈ ભાઈ સાથે થયું હતું. બિચારો. અને ત્રીજું?
ત્રીજું જે તમારી સાથે થયું છે.
હા?
મેસેજિંગ એપ અથવા ગ્રુપ કે ચેનલ પર જોઈન કરાવીને તેમના જ લોકો તમને જણાવે છે કે આ ગ્રુપની સ્ટોક ટિપ્સને અનુસર્યા પછી તેમને કેટલો નફો થયો છે અને તમારા જેવા માની જાય છે.
મેમ, પણ મારા ગ્રુપમાં તેની તો મને ખબર જ નથી.
બધાને પોતાની સાથે થયેલા સ્કેમ સમજાતા નથી, તેથી સાવચેત રહેવું અને વિચાર કરીને જ કોઈની વાત માનવી.
જી.
અને હા, આવા સ્કેમ્સ અથવા છેતરપિંડીઓની જાણ કરવી મહત્વપૂર્ણ છે. તમે તેને cyber crime helpline number one nine three zero અથવા website W W W dot cyber crime dot G O V dot in પર જાણ કરી શકો છો. ઓકે?
ઓકે.
પહેલાં પોતાને બચાવો, પછી બીજાને બચાવો.
જી મેમ.
યાદ છે ને ફ્લાઇટની જાહેરાત? પહેલાં પોતાનું ઓક્સિજન માસ્ક પહેરો અને પછી બીજા.
જી, સમજી ગયો.
આપણે કૌભાંડોની નિંદા કરવી પડશે.
Yes ma'am.